નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ ગણિત ચેપ્ટર નંબર દસ, દસમો અને સોમો ભાગ, એના વિશે આજે આપણે જોઈએ. તો જુઓ કે તમે ઉપયોગમાં લીધેલી સૌથી નાની પેન્સિલની લંબાઈ કેટલી છે? આ પેન્સિલ કેટલી લાંબી છે? ખાલી જગ્યા સેન્ટીમીટર અનુમાન કરો. તો આ પેન્સિલ જે આપેલી છે એ આપણે અનુમાન કરવાનું છે, એટલે કે ધારવાનું છે કેટલી લાંબી છે, બરાબર? તો હું ધારું છું મારા મત મુજબ ત્રણ સેન્ટીમીટર મને લાગે છે, તો ત્યાં ત્રણ લખું છું. હવે જુઓ કે માપપટ્ટીની મદદથી તેને માપવાનો છે કે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને તેની લંબાઈ માપો, તમારું અનુમાન કેટલું યોગ્ય છે તે જુઓ. તો આપણે જોઈ શકીએ છીએ કે મોટું અને સ્પષ્ટ દેખાય તે માટે અંજુએ લેન્સનો ઉપયોગ કર્યો. તે ત્રણ સેન્ટીમીટર કરતાં વધુ લાંબી છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, ત્રણ સેન્ટીમીટર કરતાં વધુ લાંબી છે, બરાબર? તો શું કહે છે કે આ પેન્સિલ ત્રણ સેન્ટીમીટર અને છ મીમી લાંબી છે. તો ત્રણ સેન્ટીમીટર અને ઉપર નાના છ લીટા છે, એટલે કે ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર અથવા ત્રણ સેન્ટીમીટર અને છ મિલીમીટર પણ કહેવાય, એટલે કે ત્રણ સેન્ટીમીટર અને છ મીમી લાંબી છે. કે અહીં એક સેન્ટીમીટરના દસ સરખા ભાગ છે, આથી દરેક ભાગ એ સેન્ટીમીટરનો દસમો ભાગ છે. એક સેન્ટીમીટરના દસમા ભાગને એક મિલીમીટર એટલે કે મીમી કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે માપપટ્ટીમાં જોઈ શકો છો બે અંક, બરાબર? કોઈ પણ બે અંક, અહીં ત્રણ અને ચાર દેખાય છે આપણને. તો એ બે અંકો વચ્ચે જે નાના કાપા જે છે દસ કાપા આવે છે. બે અંકો વચ્ચે એક મોટો કાપો આવે છે, પાંચ કાપા બરાબર હોય છે, બરાબર? એટલે કે ત્રણ અને ચાર વચ્ચે ટોટલ નાના દસ કાપા હોય છે, તો એ મિલીમીટર દર્શાવે છે, એટલે કે દસ મિલીમીટર એટલે કે એક સેન્ટીમીટર થાય છે, બરાબર? તમે જીરોથી એક સુધી જાઓ તો વચ્ચે નાના દસ કાપા આવે છે, એ મિલીમીટર છે, એટલે કે દસ મિલીમીટર એ એક સેન્ટીમીટર બને છે, ખાસ યાદ રાખો. અહીં માપપટ્ટી આપણને જુઓ ત્રણ સેન્ટીમીટર અને નાના છ નાના કાપા છે, એટલે કે છ મિલીમીટર કહેવાય, બરાબર? ત્રણ સેન્ટીમીટર અને છ મીમી લાંબી છે એવું પણ કહી શકાય. જુઓ કે હું ત્રણ મીમી લાંબી છું, બરાબર? કીડી એવું કહે છે કે હું ત્રણ મિલીમીટર લાંબી છું, તો આપણે અરીસામાં જોઈ શકીએ છીએ લેન્સમાં, બરાબર, કે નાના ત્રણ કાપા છે સેન્ટીમીટરના, તો એ ત્રણ મીમી લાંબી છે. પરંતુ આ બાજુ મોટી કીડી એવું જ કહે છે કે પરંતુ હું વધારે લાંબી છું, એક સેન્ટીમીટરનો સાતમો ભાગ એટલે કે સાત દશાંશમો ભાગ અથવા ખાલી જગ્યા મીમી. તો જુઓ એ સાત નાના કાપા છે, બરાબર? અહીં પાંચ ને છ ને સાત, તો સાત મીમી લાંબી છે કીડી, બરાબર? તો ત્યાં સાત લખીશું આપણે, એક સેન્ટીમીટરનો સાતમો ભાગ પણ કહેવાય, બરાબર?
હવે આપણે સેન્ટીમીટરના દસમા ભાગને ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર કહીશું. એટલે કે માપપટ્ટી પર જે એક કાપો હોય છે, બરાબર, તો એક મિલીમીટર કહીએ છીએ, પરંતુ સેન્ટીમીટરમાં આપણે લખવું હોય તો ઝીરો પોઈન્ટ એક સેન્ટીમીટર કહેવાય. તેને શૂન્ય દશાંશ એક સેન્ટીમીટર વંચાય. આથી એક મીમી એ ઝીરો પોઈન્ટ એક સેમી જેટલું છે. એટલે કે એક નાનો કાપો છે એક મિલીમીટર જેને કહેવાય, એ ઝીરો પોઈન્ટ એક સેમી જેટલું કહી શકાય આપણે. તો આ પેન્સિલની લંબાઈ કેટલી છે તમે જોઈ શકો છો. જો એના એક પર છેડો મૂક્યો છે અને બે તરફ પેન્સિલની અણીદાર ભાગ છે, પરંતુ પાંચ ને એક છ કાપા સુધી છે, બરાબર. તો છ કાપા સુધી છે એટલે કેટલા મિલીમીટર કહેવાશે? તો એ ફક્ત છ મિલીમીટર કહેવાશે. પેન્સિલની લંબાઈ છ મિલીમીટર છે, બરાબર. હવે સેન્ટીમીટરમાં તેની લંબાઈ કેટલી છે? તો સેન્ટીમીટરમાં લખવાનું છે તો ઝીરો પોઈન્ટ છ સેન્ટીમીટર છે, કારણ કે એક સેન્ટીમીટર છે નહીં એની લંબાઈ, ફક્ત નાના છ કાપા છે, એટલે કે ઝીરો પોઈન્ટ છ સેન્ટીમીટર, બરાબર. તો ઝીરો પોઈન્ટ છ સેન્ટીમીટર એવું લખાશે. હવે આગળ જોઈએ તો જો દેડકા, તમે દેડકા જોયા છે ક્યાં? તમે કેટલા ભિન્ન પ્રકારના દેડકા જોયા છે? ભિન્ન એટલે કે અલગ પ્રકારના. શું તે તમામ દેડકાની લંબાઈ સરખી છે? અહીં બે રસપ્રદ ઉદાહરણ આપેલા છે કે સોનેરી દેડકો અને વિશાળ મોટો દેડકો. આ પ્રકારના દેડકા વિશ્વમાં સૌથી ઓછી લંબાઈના હોય છે. તેમની લંબાઈ માત્ર ઝીરો પોઈન્ટ નવ સેમી જેટલી જ હોય છે. કે અનુમાન કરો કે આવા કેટલા દેડકા તમારી નાનકડી આંગળી પર બેસી શકે છે. ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર જેટલી લંબાઈ હોય છે. ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર એટલે ફક્ત નાના દસ કાપા, સોરી નવ કાપા, બરાબર. દસ કાપા એટલે કે એક સેન્ટીમીટર, પણ એક સેન્ટીમીટર કરતાં પણ એક કાપો ઓછું એટલે કે ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર, ફક્ત નવ મિલીમીટર પણ એને કહેવાય. જો બરાબર, દસ કાપા બની જાય તો એક સેન્ટીમીટર કહેવાય, પણ નવ કાપા છે એટલે એક સેન્ટીમીટર પૂરતું નથી. અને એને જો આપણે સેન્ટીમીટરમાં કેવું હોય તો ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર એવું કહેવાય, એટલે કે નવ મિલીમીટર. તો આપણી નાનકડી આંગળી કેટલી લાંબી હોઈ શકે? ચાર સેન્ટીમીટર કાં તો પાંચ સેન્ટીમીટર. તો પાંચ સેન્ટીમીટર લાંબી હોય તો પાંચ દેડકા આંગળી પર બેસી શકે, બરાબર. અને ચાર સેન્ટીમીટર હોય તો ચાર દેડકા બેસી શકે. વિશાળ મોટા દેડકાની વાત કરી છે, પરંતુ દેડકાની તમામ જાતિઓમાં સૌથી લાંબો દેડકો છે. તેની લંબાઈ આશરે ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી લાંબી છે. જો ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર કેટલું થાય તમે જાતે વિચારી શકો. તમારી કંપાસ પેટીની માપપટ્ટીમાં જે નાની માપપટ્ટી હોય છે એ પંદર સેન્ટીમીટરની હોય છે.
અને જો તમારી પાસે લાકડાની કાં તો સ્ટીલની મોટી હોય તો એ ત્રીસ સેન્ટીમીટરની હોય છે. અને ત્રીસ પોઈન્ટ પાંચ એટલે પાંચ નાના જે કાપા જેને મિલીમીટર આપણે કહીએ છીએ, બરાબર? તો તમારી એક માપપટ્ટી અને ઉપર પાંચ નાના કાપા જેને મિલીમીટર એટલો મોટો દેડકો હોય છે ત્રીસ સેન્ટીમીટરનો એમ, બરાબર? તો શું કહે છે કે ઝીરો પોઈન્ટ નવ સેમી એટલે કેટલા? તે ખાલી જગ્યા મીમી જેટલું છે. ઝીરો પોઈન્ટ નવ સેન્ટીમીટર એટલે કેટલા મિલીમીટર થાય? નવ મિલીમીટર થાય, બરાબર? જેને આપણે એક સેન્ટીમીટરના દસ ભાગમાંથી નવ ભાગ જેટલું કહી શકીએ છીએ, બરાબર ને? આથી ત્રીસ પોઈન્ટ પાંચ સેમી એ ખાલી જગ્યા સેમી, તો ત્રીસ પોઈન્ટ પાંચ સેમી એટલે ત્રીસ સેન્ટીમીટર ગણાશે મિત્રો, અને પાંચ એ મિલીમીટર કહેવાશે, પાંચ એ મિલીમીટર. તો આશરે કેટલા મોટા દેડકા એક મીટરની ફૂટપટ્ટી પર ગોઠવી શકાય? હવે હવે મીટર અંક આવ્યો, યાદ રાખજો, લંબાઈનો મીટર એકમ આવ્યો. તો મીટર એક મીટર એટલે સો સેન્ટીમીટર, બરાબર? તો ત્રીસ ત્રીસ લંબાઈ ધરાવતા ત્રણ દેડકા બેસે તો નેવું નેવું સેન્ટીમીટર કરતાં પણ વધારે જગ્યા રોકે, બરાબર? કારણ કે ત્રીસ સેન્ટીમીટર કરતાં દેડકાની લંબાઈ ત્રીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. ત્રણ દેડકા બેસે તો ત્રીસ, ત્રીસ સાહીઠ ને ત્રીસ નેવું, એટલે કે ત્રણ દેડકા બેસી શકે એક મીટરની ફૂટપટ્ટી પર. એક મીટર એટલે કે સો સેન્ટીમીટર થાય, એ ખાસ યાદ રાખો. તો અહીંયા આપણે લખીશું ત્રણ ગોઠવી શકાય, બરાબર? જો તેઓને એક હરોળમાં ગોઠવવામાં આવે તો કેટલા નાના દેડકા એક મીટરની જગ્યા રોકે? હવે એક હરોળ એટલે કે એક લાઇનમાં, બરાબર, નાના દેડકાને ગોઠવવાના છે એક મીટરની જગ્યામાં. તો એક મીટરની જગ્યા, બરાબર, તો નાના દેડકાની લંબાઈ છે નવ મિલીમીટર, તો આપણે એક મીટરને નવ મિલીમીટરમાં ફેરવવું પડશે. તો આપણે એ ફેરવીએ, એના માટે બીજું પેજ લઈએ. જો એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય, એ યાદ રાખો, બરાબર? એક મીટર એટલે સો સેન્ટીમીટર થશે અને એક સો સેન્ટીમીટરનો ગુણાકાર દસ સાથે કરવાનો છે, કારણ કે એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર થાય, આપણે મિલીમીટરમાં ફેરવવાનું છે, બરાબર? તો સોને દસ વખત લઈશું એટલે થશે આપણી પાસે એક હજાર મિલીમીટર, એને મીમી તરીકે લખીશું, બરાબર? એક હજાર મિલીમીટર થશે. એક મીટર એટલે એક હજાર મિલીમીટર થાય, કારણ કે એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય અને એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર કહેવાય, એટલે સોનો ગુણાકાર દસ સાથે કરવો પડશે, બરાબર? એટલે સો એ દાન એક હજાર મિલીમીટર કહીશું. હવે એક હજારનો ભાગાકાર નવ સાથે, કારણ કે દેડકાની લંબાઈ નવ મિલીમીટર છે, તો એક હજાર ભાગ્યા નવ કરીશું આપણે. તો જુઓ, એક હજાર ભાગ્યા નવ કરીએ તો પ્રથમ બે સંખ્યા લઈએ, એક નાનું છે દસ, તો નવ એકા નવ, તો જીરો નીચે મુકાશે. તો જો દસમાંથી સીધા હું નવ કાઢું છું, દશક લેતો નથી, બરાબર? એ ખાસ ધ્યાન રાખજો કે આ દસમાંથી નવ જાય એટલે એક રહેશે, તો જીરો હું નીચે ઉતારું છું એટલે પાછા દસ થઈ ગયા. તો પછી નવ એકા નવ, તો દસમાંથી નવ જશે તો એક, અને પછી હું જીરો નીચે ઉતારું છું એટલે દસ થઈ ગયા. નવ એકા નવ, દસમાંથી નવ જશે તો એક મિલીમીટર વધશે. તો કેટલા નાના દેડકા સમાશે? તો એકસો અગિયાર દેડકા આવશે. કેટલા આવશે? એકસો અગિયાર. તો એક મીટરની જગ્યામાં એકસો અગિયાર દેડકા ગોઠવી શકાય, બરાબર? એ તમે લખી શકો છો ચોપડીમાં. હવે જુઓ કે ખીલીની લંબાઈ બે સેમી અને ખાલી જગ્યા મીમી અથવા બે પોઈન્ટ ખાલી જગ્યા સેમી. તો ખીલીની લંબાઈ જુઓ, તમે ચિત્રમાં જોઈ શકો છો, ખીલી આપેલી છે. તો જુઓ બે પોઈન્ટ નવ છે. કેટલું છે? બે પોઈન્ટ નવ છે, બરાબર? એટલે બે સેન્ટીમીટર છે અને નવ મિલીમીટર, નવ નાના કાપા છે એટલે નવ મીમી લખેલું છે, એટલે મીમી લખીશું આપણે, મિલીમીટર. અથવા એને સેન્ટીમીટરમાં લખવું હોય તો બે પોઈન્ટ નવ મીમી કહેવાય. જો બે પોઈન્ટ તો કરેલા જ છે, આપણે ફક્ત નવ લખવાના છે, એટલે બે પોઈન્ટ નવ સેમી. તો વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી આપણે જોઈએ છે અને આ તમારે નોટબુકમાં લખવાનું છે. Okay, thank you.